સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સત્સંગના નામે જીવ ગમે ત્યાં જઈ પડે, બે શબ્દો કાને પડશે એ ભાવ રાખે, પણ દૂધ અને પાણીનો વિવેક ન હોય તો જીવ અધ્યાત્મમાં મોટું નુકસાન નોતરે છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા, એવું ગરોળું નાખી દેશે, ઉમેલા મારશો એટલે ઠેકડા મારવા પડશે. સંશયી આત્મા વિનશ્યતી, સાત પાત થઈ જશે એમ પણ પ્રભુશ્રીજી કહેતા. જીવ ગમે ત્યાં જઈ ભરમાઈ જાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં એક જિજ્ઞાસુને પરમાર્થિક આપતા તાકીદ કરે છે કે કુસંગનો વળગાડ વળગે તેથી દૂર રહેવાનું છે, ભૂલેલા પાછળ ભટકવાનું નથી. પૂજ્ય જૂઠાભાઈના મોટાભાઈ શ્રી જયસિંહભાઈ ઉજમશી સમાજના અગ્રગણ્ય, વ્યવહાર કુશળ, શ્રીમંત અને ધીમંત, સંપ્રદાયના એક સાધ્વીના બોલથી ભરમાયા. પરમ કૃપાળુદેવને પ્રત્યક્ષ મળેલા, પોતાના ઘેર આગતા સ્વાગતા પણ કરેલ, ચમત્કૃતિભરી શક્તિઓ નજરે જોયેલ, પણ રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ફરે ના. શ્રદ્ધા ભ્રષ્ટા ભ્રષ્ટા, શંકા ભૂત અને મંછા ડાકણ. સત્સંગના નામે ગમે ત્યાં જઈ બેસી જવું એ કરતાં પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સત્પુરુષ જ છે. બુદ્ધિનો સમજણનો ભંડાર તેને ઘેર છે. ચાર દિવાલ વચ્ચે માથું નીચું કરી વચનામૃત અભ્યાસ્યા કરવું તો મહત લાભ થાય એવું છે. અધ્યાત્મમાં ગમે તેનું માનવાનું થાય, ગમે તેની દોરવણીથી દોરવાઈ જવાનું થાય, તે છૂટવાનો માર્ગ નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, હીરા વેચાતા હોય તો પણ કુસંગમાં જવું નહીં. સીમડાના મોતી ભગતને કહેતા કે ભગતડા, આકાશમાં કોઈ ઉડતો આવે તો પણ માનવો નહીં. અંધારી રાતડીને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર, હે રાજ એક તારો આધાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
એક જગ્યાએ નવ દંપતી પરણીને આવેલો, આનંદથી રહે, મહેનત મજૂરી કરે, પણ ક્લેશ નહીં ધરાકે. તે ગઈડે પ્રડું બૈરીને અદેખાઈ આવી. આ સાનો બે સુખેથી દાડો કરે, મહેનત કરે, પણ ખાવા બેઠા શાંતિથી ખાય છે. તે પેલી બૈરીએ પેલા બેને ભરમાયા, ખેતી કરતા મજૂરી કરતા. એક તરફ પેલો ખેતર મજૂરી કરવા ગયેલો ને એને ઘેર જઈને પેલી બૈરીને કહે છે, તને કોઈ ના મળ્યો, ઓને તું પરણી? કે છે શું, એ તો ખારવો છે. ખારવો એટલે કે ચાટી દો જે ખારો હોય છે. બિચારા ભોળિયો. પછી એક દાડો પેલો જતો હતો ને અમાય કે તને કોઈ ના હોત આ રોણ તું પરણ્યો છે શું? એ રોણ ડાકણ છે. ઓ બાપ, એને અમને પેલો સમજાવ, બે ભેગો થાય એકબીજાને દેખે ને બીવે કે સારી ડાકણ ગણી તો છે ખારી ઓછું બીજાને મેળ ના રે. હવે શું કરવું? એક દાડો ખેતરમાંથી આવેલો પરસેવે અને હુઈ ગયેલો, જરી ઊંઘ આવી એટલે પેલે જોયું કે ખારવો છે, જો જીભ જોઈને ચાટો તો ખારો, એ અમારો ખારવો છે. પેલો જાગી ઉઠ્યો, આ રોણ ડાકણ કઈ આવી મેળ ખાય.